આ જોંગો હે ને ગમે ત્યાં વહી જાય ભાઈ. વરસાદ બહુ છે રાણાવાવ.
પવન થયો, છત્રી બે કરે વહી ગઈ.
રાણાવાવ જો, પાણી જ પાણી ચાલુ જ છે સવારનો કન્ટિન્યુ વરસાદ. જો ગાડી કેટલી પડી. કન્ટિન્યુ વરસાદ ચાલુ છે, આખું ભરાઈ ગયું. વાંથી તો જાય ના દે, જીપ માન માન હાલે જો, ઓલી ગાડી ડૂબે. અહીંયા વરસાદ ચાલુ છે, નદી જ વહી જાય. રાણાવાવ એટલું બધું પાણી આવ્યું ને, એટલું મારી લાઈફમાં મેં કોઈ દી નથી જોયું. પેલી વરસાદમાં નહોતું આવ્યું. ઓ my God, motor તણાણી. Oh my God. હા હા, હે હે. ઓ my God, ઓ ડૂબતી જાય જીપ. આ જો ને પાણી, રાણાવાવ ખાલી આખું તણાઈ, પાણી પાણી. આ મંગલમ હોસ્પિટલની સામે જતા રોડ, હાઈવે રોડ. જો સ્ટેશનની હાલત, આખો રોડ બંધ, કોઈ વાહન નથી જતું. મારો મોબાઈલ પલરે છે. પાણી જોવો તો જાય છે. આ બાજુ જો તો એટલો બધો વરસાદ થયો. આમ જુઓ તમે. એટલો વરસાદ થયો કે રોડ આખો બંધ છે, કોઈ વાહન જ નથી આવતું. ઓ my God, motor તણાણી. Oh my God.
હા હા, હે હે. ઓ my God, motor તણાણી. એટલો બધો મેં આવ્યો, એટલો મેં આવ્યો કે આ બધા રોડ ધોવાઈ ગયા. રાણા સ્ટેશન વાળો રોડ તો અત્યારે બંધ છે. આજે 27 તારીખને નોમના. આ જોવો જોઈએ, આ પાણીની નદી વહી જાય. આમાં નાનકડું ટાયું કે હોય તો તણાઈ જાય, એટલી સ્પીડમાંથી જાય આ પાણી. આ તો મેં હે ને સ્લો ઇમોશન કરી નાખ્યું હતું, નકા ફૂલ આવતો હતો વરસાદ.